પહેલા વરસાદે અમદાવાદના પ્રશાસનની પોલ ખોલી નાખી. પહેલો જ વરસાદ, જળબંબાકાર થઈ ગયો અમદાવાદ. અમદાવાદમાં અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા. પુનિતનગર, ઘોડાસર વિસ્તારમાં પાણી ભરાયા. તરફ મેઘાણીનગર, વટવા, નૂતન મિલ, બાપુનગર જ્યાં ગોઠણસમા પાણી ભરાઈ ગયા અને સ્થાનિકો પરેશાન થઈ ગયા. વરસાદી પાણીમાં અનેક જગ્યાએ વાહનો બંધ પડી ગયા. વાસણા બેરેજના બે દરવાજા ખોલવામાં આવ્યા છે. ત્રણ હજાર ક્યુસેક પાણી નદીમાં છોડવાયું છે. સૌથી વધુ ઉત્તર પશ્ચિમ ઝોન અને દક્ષિણ પશ્ચિમ ઝોનમાં વરસાદ વરસ્યો.
અમદાવાદમાં પડેલા ધોધમાર વરસાદને કારણે અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે. એવો જ આ એક વિસ્તાર છે ઘોડાસર પુનિતનગરમાં. આ પુનિતનગરમાં છેલ્લા એક કલાક વરસાદને કારણે પાણી ભરાઈ ગયા છે અને પાણી ભરાઈ જવાને કારણે વાહનોની અવર જવર હાલ નહિવત થઈ ગઈ છે. અનેક વાહનો અહીં ફસાઈ ગયા હતા. આપણે સ્થાનિક લોકો પાસેથી જ જાણકારી મેળવ મેળવીશું આ કેવી સમસ્યા છે, કેટલા વર્ષો જૂની સમસ્યા છે અને પાણીને કારણે રહીશોને શું શું તકલીફ પડે છે, આ સમસ્યા કેટલા વર્ષોથી છે અને વરસાદને કારણે કેવી કેવી તકલીફો પડે છે.
હેલો, દર ચોમાસામાં આ તકલીફ પડે છે. કોઈ આવી નહીં શકતું, સાધન જઈ શકતા નથી. બધા આવવા જવાવાળાને તકલીફ પડે છે.
કેટલા થોડા વરસાદમાં પણ કેટલું કેવું?
થોડો કલાક વરસાદ.
ધોધમાર વરસાદ સાથે અમદાવાદમાં વિધિવત રીતે ચોમાસાનો પ્રારંભ થઈ રહ્યો છે. આપ સીધા દ્રશ્યોમાં જોઈ રહ્યા છો, હાલમાં મેઘાણીનગર વિસ્તારમાં વરસાદ ધોધમાર બેટિંગ કરી રહ્યો છે. વરસાદના બેટિંગની સાથે જ એએમસીની પ્રી મોન્સૂન કામગીરીની પણ ક્યાંક ને ક્યાંક પોલ ખુલી રહી હોય તેવું લાગી રહ્યું છે. આ નીચાણવાળા વિસ્તારોમાં વરસાદનું પાણી ભરાવાના કારણે આ જે ડ્રેનેજની લાઈનો છે તે ઓવરફ્લો અને જેમાંથી પાણી બેક મારી રહ્યું છે. આપ આ સીધા દ્રશ્યોમાં જોઈ રહ્યા છો કે જે ડ્રેનેજનું પાણી છે તે હાલમાં બેક મારી રહ્યું છે. આમ કહી શકાય કે નીચાણવાળા વિસ્તારોમાં દર વર્ષની જેમ ફરીથી જે પાણી ભરાવાની અને ડ્રેનેજના પાણી બેક મારવાની સમસ્યા સર્જાય છે. આમ જો વધુ તીવ્રતાથી વરસાદ પડે તો અનેક નીચાણવાળા વિસ્તારોમાં પાણી પણ ભરાવાની પૂરેપૂરી સંભાવના છે. કેમેરા પર્સન કૃણાલ ભાવસાર સાથે ચેતન બાંભણિયા, abp Asmita, Ahmedabad. અમદાવાદમાં ધોધમાર વરસાદ પડ્યો છે અને આ વરસાદના સીધા દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. નૂતન મિલ ચાર રસ્તામાંથી નૂતન મિલ ચાર રસ્તા ખાતે હાલમાં પાણી ભરાઈ ગયું છે. આમ કહી શકાય કે જે અડધો કલાકથી વધુ સમય વરસાદ દ્વારા ધોધમાર બેટિંગ કરવામાં આવતા જે નીચાણવાળા વિસ્તારો છે ત્યાં પાણી ભરાઈ ગયું છે અને આ પાણીનો ભરાવો થઈ જવાને કારણે ટ્રાફિકની સમસ્યા પણ ઊભી થઈ છે. ક્યાંક ને ક્યાંક વરસાદી પાણીને કારણે વાહન વ્યવહાર પર તેની સીધી અસર થઈ છે અને વાહનોની સ્પીડ ઘટી ગઈ છે. અનેક વિસ્તારોમાં ટ્રાફિકની સમસ્યા સર્જાઈ છે. ત્યારે કેટલાક ટ્રાફિક જવાનો આ વરસાદમાં પણ પોતાની ફરજ બજાવી રહ્યા છે અને ટ્રાફિકનું સુચારુ રૂપે નિયમન થાય તે માટે તેઓ સિગ્નલ પર ઊભા છે અને ટ્રાફિકને ધીરે ધીરે રિલીઝ કરાવી રહ્યા છે. આમ ચોક્કસથી કહી શકાય કે અમદાવાદમાં આ વરસાદને કારણે અનેક નીચાણવાળા વિસ્તારોમાં આ પાણી ભરાઈ જતા ટ્રાફિકની સમસ્યા થઈ છે અને આ સમસ્યા હજી થોડો સમય રહે તેવી પૂરેપૂરી સંભાવના છે. કેમેરા પર્સન કૃણાલ ભાવસાર સાથે ચેતન બાંભણિયા, abp Asmita, Ahmedabad.
નોકરી ધંધાવાળા માણસોથી અવાતું નથી આ બાજુ વટવા જવાનું હોય તો, બરાબર. અને આ સમસ્યા તો ક્યારની છે. જો કદાચ વધારે વરસાદ પડી જાય ખાલી પંદર મિનિટ તો પણ પાણીનો ધોધમાર વરસાદથી ભરાઈ જ જાય છે બધું, દુકાનોમાં બી ઘૂસી જાય છે.
આ વર્ષો જૂની સમસ્યા અંગે સ્થાનિક કોર્પોરેટર હોય, ધારાસભ્ય કે કોઈ સ્થાનિક નેતાઓને કે કોઈ રજૂઆત કે એવું કંઈ કર્યું છે ભૂતકાળમાં કોઈ?
ના, એમ તો ઘણા બધા આવે ને જોવે છે, સ્થાનિકો આવીને જોવે છે અહીંના, બરાબર. પણ સમસ્યા એવી છે કે પાણી આગળ જતા નથી. પાઇપલાઇન એ મોટી કરેલી જ છે અહીં ગાડી ગટરની, વરસાદી જે ગટરો આવે ને એની પાઇપલાઇન બી મોટી કરેલી છે, પણ પાણીનો ખબર નહીં કોઈ ચોકઅપ થઈ જાય છે, એના લીધે આગળ જતું નહીં.
જી, આ હતા સ્થાનિક લોકો. આપણે સ્થાનિક વાહન ચાલકો સાથે વાત કરીશું. આજે વરસાદી પાણી ભરાઈ જાય છે એના કારણે શું શું તકલીફો થાય?
આ વર્ષોથી જરાક વરસાદ પડે એટલે બધું પાણી અહીં થાય, ગાડીઓ જતી નથી. હવે અમારી સોસાયટી આગળ કેવી રીતે જવું? ગાડી અંદર બંધ થઈ જાય. આવું ને આવું રહેશે. આજે થોડોક વરસાદ પડ્યો, વધારે પડે તો આટલા આવી જાય, નીકળાય જ નહીં.
આ વર્ષો જૂની સમસ્યા,
દસ વર્ષથી જ આવું છું, દસ વર્ષથી આ પોઝિશન પાણી.
આ વર્ષો જૂની સમસ્યા અંગે કોઈ સ્થાનિક નેતાઓ, કોર્પોરેટર, ધારાસભ્ય કોઈ રજૂઆત કે એવું કંઈ કર્યું છે?
હવે કોર્પોરેટર કોઈ રજૂઆત કોણ કરે, કોણ કોર્પોરેટર, આપણને કંઈ ખબર છે નહીં અહીં.
જી, આ હતા સ્થાનિક લોકો. તેમનું સ્પષ્ટ જણાવવું છે કે જણાવવાનું છે કે વર્ષોથી આ સમસ્યા છે અને થોડો પણ વરસાદ પડે તો પાણી ભરાય છે. દસ પંદર મિનિટથી વીસ મિનિટ સુધીમાં વરસાદ પડે તો પાણી ભરાય છે અને આ પાણી નહીં માત્ર રોડ પર પણ સોસાયટીઓમાં પણ ભરાઈ જાય છે. રસ્તાઓના પાણી જે દુકાનોમાં પણ ઘૂસી જાય છે અને તેને કારણે અહીં જે વ્યવસાય અને ધંધો રોજગાર કરતા જે સ્થાનિક દુકાનદારો છે તેમને પણ નુકસાની ભોગવવાનો આ વારો આવે છે. આપ આ સીધા દ્રશ્યમાં રિક્ષા જોઈ રહ્યા છો કે રિક્ષાના ટાયર ડૂબી જાય તેટલું પાણી ભરાઈ રહ્યું છે અને જે વાહન ચાલકો છે તે જે ગાડી પાણીમાં નાખતા પણ ડરી રહ્યા છે અને તેઓ ડર અને ભય સાથે પાણીમાં જઈ રહ્યા છે. આમ કહી શકાય કે એક કલાકના વરસાદે અમદાવાદમાં નીચાણવાળા વિસ્તારોમાં જે સરકારી તંત્ર દ્વારા પાણી નહીં ભરાય તેવા દાવા કરવામાં આવ્યા હતા તેની પોલ ખોલી છે. કેમેરા પર્સન કૃણાલ ભાવસાર સાથે ચેતન બાંભણિયા, abp Asmita, Ahmedabad.